ગરબાડા પોલીસે ટુંકીવજુ ગામેથી સફેદ પથ્થર કાઢી ચોરી કરી લઈ જતી ટ્રક અને જેસીબી મશીન ઝડપી પાડતા ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ગરબાડા તાલુકાના ગામડે ગામડે બે નંબરમાં સફેદ પથ્થર કાઢી વેચવાનો ગોરખધંધો પાછલા ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે. અવારનવાર ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ખનન માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, તેમ છતાં ખનન માફિયાઓએ પથ્થર કાઢવાનું ચાલુ રાખ્યું છે. ત્યારે તારીખ ઓગણીસ નાં રોજ ગરબાડા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગરબાડા તાલુકાના ટુંકીવજુ ગામે એક જેસીબી મશીન તેમજ સફેદ પથ્થર ભરેલી ટ્રક આવી રહ્યા હતા. ત્યારે ગરબાડા પોલીસની ટીમે સફેદ પથ્થર ભરેલી ટ્રક અને જેસીબીને ઝડપી પાડી હતી અને સફેદ પથ્થર ભરેલી ટ્રક તેમજ જેસીબીને કાર્યવાહી માટે ગરબાડા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અને વધુ કાર્યવાહી માટે ગરબાડા પોલીસે રિપોર્ટ કરી ખાણ ખનીજ વિભાગને મોકલી આપ્યો હતો. આવા સફેદ પથ્થરની ચોરી આખા ગરબાડા તાલુકામાં થઈ રહી છે. ખનન માફિયાઓ સફેદ પથ્થરનો કાળો કારોબાર કરી સરકારી તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે. ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તો જ ખનન માફિયાઓ પકડાશે. ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ આ ધંધો ફૂલ્યો ફાલ્યો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે.